તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય ઉપર મિત્રો વાવાઝોડાની સિસ્ટમે તાંડવ મચાવ્યું છે. તેની વચ્ચે આજે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારનો દિવસ અને આજના તાજા નવા હવામાન સમાચાર મિત્રો જાણીએ તો ગુજરાત રાજ્યમાં ગઈકાલે જે તાંડવ મચ્યું અને જે કાળનું વાવાઝોડું ગુજરાતને ભરખ્યું તે ખાસ કરીને આજે હજુ પણ યથાવત જોવા મળશે. તો મિત્રો સિસ્ટમનો ખેલ હજુ પૂરો થયો નથી, સાવધાન થઈ જજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર કાળ બનેલી સિસ્ટમ હજુ પણ ગુજરાતને છોડવાનું નામ લઈ રહી નથી. જેની વચ્ચે મિત્રો નવા હવામાન સમાચાર આવ્યા છે. શાળા કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. ત્યારે ગઈકાલે મિત્રો બે થી ત્રણ લોકોના મૃત્યુ થયા છે. તો ઉત્તર ગુજરાતમાં પહાડ પણ તૂટ્યું છે, નદીઓ બેકાંઠે થતા રાજ્યમાં પૂરની પરિસ્થિતિઓ સર્જાઈ છે. ટૂંકમાં કહું તો ગુજરાત રાજ્યમાં હાહાકાર મચી ગયો છે. ત્યારે આજનો દિવસ પણ ગુજરાત માટે ખતરાથી ખાલી થવાનો નથી. તો રજાનો દિવસ રવિવાર પૂરો થયો અને આજે સોમવાર છે, તો નોકરી ધંધા જતા પહેલા ખાસ જાણી લેજો, કારણ કે રસ્તા ઉપર પાણી ભરાયા છે ત્યારે તમારા ઘરે મિત્રો જે છે તે ખાસ કરીને રહેવું જરૂરી બનશે. અને મિત્રો ખાસ તો તમને જણાવી દઉં તો આજે પણ ગુજરાત રાજ્યમાં કડાકા ભડાકા સાથે ધોધમાર અતિ ભારે વીજળી સાથેના વરસાદો જોવા મળવાના છે. અને બીજા નંબર ઉપર સૌથી મુખ્ય અને સૌથી કામની વાત, જી હા દર્શક મિત્રો, વાવાઝોડું જે ગઈકાલે આખા ગુજરાતમાં ધમાલ મચાવી, ત્યાર પછી આજે મિત્રો આ વાવાઝોડું ક્યાં વળ્યું છે? રાત્રિ બાદ મિત્રો હવે આજનો દિવસ શરૂ થયો સોમવારનો, તો આજે આ વાવાઝોડાની દિશા કઈ બાજુની છે, અત્યારે વાવાઝોડું Live ક્યાં છે અને ગુજરાત રાજ્યના એ કયા કયા જિલ્લા છે કે જ્યાં આજે અસર પહોંચાડવાનું છે, આ બધી જ માહિતી એક પછી એક મારે તમને જણાવવાની છે. અને ગઈકાલે ગુજરાત રાજ્યમાં જે તબાહી જોવા મળી રવિવારની દિવસે તેના ફોટા, તેના વિડીયો, બધી જ માહિતી લઈને આવેલા છે. શાળા કોલેજો કયા કયા વિસ્તારોમાં બંધ છે એ પણ માહિતી જણાવીશું, તો વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે સિસ્ટમ વિશે માહિતી મેળવીશું અને વાવાઝોડા વિશે માહિતી મેળવીશું, ત્યાર પછી હું ફોટા અને વિડીયો જે સામે આવી રહ્યા છે તમને દેખાડવાનો છું. તો પહેલા મિત્રો તમે સિસ્ટમ જોશો તો તમને ખબર પડશે આ સિસ્ટમ ઓછી અને વાવાઝોડું પણ તમે કહી શકો, કારણ કે સાતસો એચપીએ લેવલે હું તમને દેખાડી રહ્યો છું. તેમાં તમે જોશો તો આ Live તમે જોઈ શકો મિત્રો કે આ વાવાઝોડું એટલું પહોળું પડી ચૂક્યું છે કે હવે મિત્રો આ એક રાજ્ય નહીં, ત્રણથી ચાર રાજ્ય અને બે દેશને સાંપડીને અત્યારે ધમરોળી રહ્યું છે. કયા કયા બે દેશો છે મિત્રો? પહેલા તો ભારત અને આ ભારતની બોર્ડર પછી આ બાજુનું પાકિસ્તાન. એટલે કે મિત્રો આ વાવાઝોડું અત્યારે આ ભારત અને પાકિસ્તાનની બોર્ડર ઉપર આવી ચૂક્યું છે. અત્યારે વાવાઝોડાની આંખ Live તમે જુઓ તો ઉત્તર ગુજરાત અને કચ્છની વચ્ચે છે, જેથી હજુ પણ ગુજરાતમાં આફત ટળી નથી, કારણ કે વાવાઝોડું તો ધીમે ધીમે મિત્રો જે છે તે હવે પાકિસ્તાન તરફ આ રીતનું આગળ વધી રહ્યું છે. પરંતુ વાવાઝોડાનો આખો બહારનો ઘેરાવો જોશો તો મિત્રો એ મહારાષ્ટ્ર સુધી અડેલો છે. એટલે કે વાવાઝોડાનો જે બહારનો ભાગ છે તેને કારણે આજે ગુજરાત રાજ્યમાં હજુ પણ ભારે પવનો, તોફાનો અને કડાકા ભડાકા અને વીજળી સાથેના વરસાદો જે છે તે ધોધમાર રીતે વરસતા જોવા મળવાના છે. તો ખાસ મિત્રો ભારેથી અતિભારે વરસાદ માટે આજે પણ તૈયાર રહેજો અને તેની માટે હવામાન ખાતાએ અત્યારે નાવકાસ્ટ અનુસાર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરેલા છે. શનિવાર અને રવિવારે પણ કર્યા હતા અને ત્યારે તે થયું તે આજે સોમવારનો દિવસ અને આજે આઠ તારીખ, આજે મિત્રો સવાર, બપોર અને સાંજ ગુજરાતને ધમરોળવાનો છે વરસાદ, તૈયાર થઈ જજો. Live તમે જોઈ લો તો સિસ્ટમ અત્યારે ઉત્તર ગુજરાત અને કચ્છ ઉપર રહેલી છે, પરંતુ સિસ્ટમનો જે બહારનો ઘેરાવો તમે જોશો તો આખા ગુજરાતને આ રીતનો કવર કરી રહ્યો છે, જેથી ગુજરાત વાસીઓ હવે ખેર નથી, તૈયાર રહેજો.
સિસ્ટમ એટલી ભયંકર હવે બની ગઈ છે કે ગુજરાતને ધમરોળવા તૈયાર છે. અને જે હા મિત્રો, ગઈકાલે જે છે તે તોફાની વરસાદની સાથે જે વાવાઝોડું બન્યું, આજે મિત્રો વાવાઝોડું થોડું આગળ વધશે અને મહારાષ્ટ્ર પાકિસ્તાન તરફ આગળ વધશે, પણ તેને કારણે તેની તીવ્રતા ઓછી થશે, પરંતુ વરસાદ જે છે તે મિત્રો આજે પણ જોવા મળશે. અને આવતીકાલથી એટલે કે નવ તારીખથી વાતાવરણમાં મોટો ખેલ પરિવર્તન થવાનો છે. શું ખેલ પરિવર્તન થશે એ આ વિડીયોના અંતમાં જાણીશું, પરંતુ ચાલો અત્યારે હવે જે ફોટા અને જે વિડીયો સામે આવી રહ્યા છે અને જે માહિતી સામે આવી રહી છે ગઈકાલની, તેના વિશે હું તમને થોડી ઘણી અપડેટ આપું. તો મિત્રો સૌથી પહેલા હું તમને જે છે તે વિડીયો દેખાડું વાવાઝોડાનો. મિત્રો આ ગઈકાલે રાત્રિનો વિડીયો છે. અત્યારે તમે જુઓ, આ વિડીયો લાઈવ રેકોર્ડ કરવામાં આવ્યો છે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાંથી. ત્યાં તમે જુઓ મિત્રો, રાત્રિના એટલો ભયંકર પવન ફૂંકાયો, આ વૃક્ષો છે અને મિત્રો ભારે તોફાન સાથેના વરસાદો, આંધી, કડાકા ભડાકા સાથેનો આ વિડીયો લાઈવ તમે જોઈ શકો. વાવાઝોડાનો આ વિડીયો છે. વૃક્ષો મિત્રો જુઓ, તેનાથી તમને ક્યાં ખ્યાલ આવી જશે કે કેટલી ભયંકર પવનો ફૂંકાયો હશે. ટૂંકમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથે તોફાની વરસાદ નોંધાતા એકદમ વાવાઝોડાની અસરો જોવા મળી છે ઉત્તર ગુજરાતની અંદર. ત્યાં મિત્રો ખાસ તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ બધા જિલ્લાઓને મિત્રો કવર કરી ચૂક્યું છે આ વાવાઝોડું ગઈકાલે, અને આજે પણ હજુ આની અસરો યથાવત જોવા મળી છે. આ તમે લાઈવ જોઈ શકો, વાવાઝોડાનો વિડીયો છે, પવનનો વિડીયો છે. અને ત્યાર પછી મિત્રો તમને એક કામની માહિતી આપું તો જોઈ લો, શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો પણ જો વિડીયો જોઈ રહ્યા હોય અને તમારા બાળકો પણ જો શાળાએ જતા હોય તો ખાસ અપડેટ આપી દેજો. ખેડા જિલ્લા દ્વારા મિત્રો લેટર લખવામાં આવ્યો છે અને ખેડા જિલ્લાની અંદર તમામે તમામ શાળાઓમાં રજા પાઠવી દેવામાં આવી છે આઠ તારીખે સોમવારના રોજ, કારણ કે હવામાન જે છે તે ઉપર નીચે થવાનું છે. અને ચોખ્ખું પત્રમાં લખવામાં આવ્યું છે કે નદી નાળા છલકાતા પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે તે માટે શાળાઓમાં રજા જાહેર કરી છે. બીજા નંબર ઉપર ક્યાં રજા જાહેર કરવામાં આવી છે તો જોઈ લો, બનાસકાંઠા જિલ્લામાં પણ ભારે વરસાદી હવામાનના પગલા આધારે શાળા કોલેજોની અંદર રજા કરી દેવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે પત્ર લખી નાખ્યો છે. બનાસકાંઠામાં પણ રજા રહેશે અને કચ્છમાં પણ રજા બાબતે જે છે તે મિત્રો જાહેરાત કરવામાં વિચારણા ચાલી રહી છે. તેની વચ્ચે ગઈકાલે મિત્રો એક મોટી હોનારત બની છે. હા દર્શક મિત્રો, ના ખબર હોય તો જણાવી દઈએ તો જોઈ લો, માઉન્ટ આબુમાં પહાડ પરનો રોડ તૂટ્યો, જેને કારણે મિત્રો ભારે વાહન વ્યવહારોની અવરજવર બંધ થઈ અને એકથી બે લોકોના મૃત્યુ પણ રાજ્યમાં થયા છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને માઉન્ટ આબુથી મિત્રો એક જે રસ્તો ચાલી આવે છે, રોડ છે પહાડોની વચ્ચેનો, તો તૂટતા મિત્રો ભારે નુકસાની ગઈ અને ત્યાં વાહન વ્યવહાર પણ રહ્યો બંધ રહ્યો. ત્યારે મિત્રો આ બીજો ફોટો તમે જુઓ, આ ફોટો જે છે તે મિત્રો સામે આવી રહ્યો છે અમદાવાદમાંથી અને અમદાવાદની અંદર મિત્રો ભારે વરસાદને પગલે કાચી દિવાલ પડતા એક વ્યક્તિનું મૃત્યુ જે છે તે ગઈકાલે નોંધાયું છે, દિવાલ માથે પડતા. અને સેમ ટુ સેમ બનાવ મિત્રો બનાસકાંઠાની અંદર પણ ગઈકાલે થયો, દિવાલ પડતા બે લોકોના મૃત્યુ ટૂંકમાં ગઈકાલે ગુજરાતમાં થયા. મિત્રો અત્યારે જે છે તે આ વરસાદને મોતનો વરસાદ એટલા માટે જ કહેવામાં આવી રહ્યો છે કારણ કે વરસાદને કારણે લગાતાર લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. તેની વચ્ચે મિત્રો બીજી પણ કામની અપડેટ, જે હા દર્શક મિત્રો તમને જણાવી દીધું તો જોઈ લો, અત્યારે પણ હજુ સિસ્ટમ ગુજરાત ઉપરથી ગઈ નથી અને આ ભારે ગુજરાતની મોટી સિસ્ટમ છે જે તે અહીંયા બુધવાર સુધી ગુજરાત રાજ્યમાં રહેશે. એટલે કે હજુ આજે સોમવાર, કાલે મંગળવાર અને બુધવાર સુધી આ સિસ્ટમને કારણે ભારેથી અતિભારે વરસાદો ગુજરાતમાં શરૂ રહેવાના છે અને એને લઈને મિત્રો જોઈ લો એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. ગઈકાલે મિત્રો વાત કરીએ તો ગઈકાલે ટોટલ બસો ને અગિયાર જિલ્લાઓની અંદર, બસો ને અગિયાર તાલુકાઓની અંદર જે છે તે ભારે વરસાદ પડ્યો.
તેમાંથી બનાસકાંઠાના સુઈગામમાં સૌથી વધારે અગિયાર ઇંચ વરસાદ પડ્યો છે અને ચોમાસું ગુજરાતમાં સો ટકા વરસાદ નોંધાવી રહ્યું છે. એટલે કે મિત્રો, આ વર્ષ બે હજાર પચીસનો સો ટકા વરસાદ હવે કમ્પ્લીટ થઈ ચૂક્યો છે ગુજરાતમાં. એટલે કે જો અત્યારે આજે જ ચોમાસાની વિદાય થઈ જાય તો પણ કોઈ પ્રોબ્લેમની વાત નથી, કારણ કે સો એ સો ટકા વરસાદ આ વર્ષનો હવે આવી ગયો છે આંકડા અનુસાર. અને આ વરસાદ હજુ એકસો ને પચીસ ટકા થઈ શકે, એટલે કે પચીસ ટકા વરસાદ હવે એક્સ્ટ્રા પણ આવી શકે આ વર્ષનો, જે હજુ એક મહિનો ગુજરાત ઉપર રહેશે. અને જોઈ લો મિત્રો, આજ માટે આ આઠ તારીખનો નકશો છે અને ગુજરાત રાજ્ય પર આજે આઈએમડી દ્વારા એટલે કે ઓફિશિયલ હવામાન ખાતા દ્વારા ઓરેન્જ એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે. અને ગુજરાત હવામાન ખાતું છે તેમના તરફથી નાઉકાસ્ટ અનુસાર જોઈ લો મિત્રો તો રેડ એલર્ટો અને ઓરેન્જ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે ગઈકાલે રાત્રિના. જેની વચ્ચે જાણીએ તો બનાસકાંઠાથી લઈને પાટણના વિસ્તાર, કચ્છ અને મોરબી, સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ છે અને બાકીના બધા જ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે. તો ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારો પણ થઈ જાય સાવધાન, જેમાં સૌરાષ્ટ્રનું ભાવનગર, અમરેલી, બોટાદ, જામનગર, જામનગરથી આ બાજુ આવીએ તો દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથથી લઈને મધ્ય ગુજરાતનો આખો પટ્ટો, દક્ષિણ ગુજરાતનું સુરત, ભરૂચ, વલસાડ, નવસારીનો પટ્ટો અને ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ છે. તો રેડ એલર્ટવાળા વિસ્તારોમાં ભારેથી ભારે તોફાની વરસાદ, જેમાં આઠથી દસ ઇંચના વરસાદ ફરી આજે પડી શકે અને ઓરેન્જ એલર્ટવાળા ભાગોમાં પણ પાંચથી દસ ઇંચના વરસાદો, ચાર પાંચ ઇંચના વરસાદો સોરી આવી શકે. બાકી મિત્રો જણાવી દો, ગઈકાલે પણ મેં અગિયાર ઇંચના વરસાદની આગાહી કરી હતી અને સુઈગામમાં અગિયાર ઇંચ વરસાદ આવ્યો છે અને આજે પણ ફરી એકવાર આઠથી પાંચ ઇંચનો વરસાદ જે છે તે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર તમને જોવા મળવાનો છે, તો એના માટે તૈયાર થઈ જજો. ચાલો મિત્રો, હું તમને સિસ્ટમ લાઈવ અત્યારે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી અવકાશમાંથી દેખાડી આપું, પછી હું તમને જણાવીશ કે ગુજરાત રાજ્યમાં આજનો દિવસ કેવો રહેવાનો છે. તો મિત્રો, અત્યારે તમે લાઈવ સિસ્ટમ જોઈ રહ્યા છો. આખી આખી સિસ્ટમ જોતા તમને ખ્યાલ આવશે કે અત્યારે હજુ આ સિસ્ટમ ટસથી મસ થવાનું નામ નથી લઈ રહી. એટલે કે છેલ્લા ચાર દિવસથી તમે સિસ્ટમનો આ નકશો જોઈ રહ્યા છો, જેમાં તમે જોઈ રહ્યા છો કે સિસ્ટમ એકદમ ગુજરાત ઉપર આખી પથરાઈને બેસેલી જોવા મળી રહી છે. અને આજે ફરી એકવાર મિત્રો એવું જ થયું છે, આખી આખી સિસ્ટમ ગુજરાત ઉપર જે છે તે પથરાઈને બેઠેલી જોવા મળી રહી છે. અને હવે પછીની કલાકોમાં જે તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ અને જાણીએ મિત્રો કે ગુજરાત રાજ્યમાં જે આ ભયંકર સિસ્ટમ બનેલી છે તેને કારણે આઠ તારીખે શું મોટી નવાજોની થવાની છે. તો રાત્રિના બારથી એક વાગ્યા સુધી ગુજરાત રાજ્યમાં તોફાન સાથેના વરસાદો જે છે તે તૂટી પડવાના છે. સૌથી પહેલા ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મિત્રો, ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જોઈ લો તો આઠ તારીખ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ તોફાન સાથેના આ પટ્ટાની અંદર જોવા મળી રહ્યા છે. તેમાં આવતા તમામે તમામ જિલ્લાઓ અને લોકો થઈ જાય સાવધાન. જેમ કે ઉદાહરણ તરીકે મહેસાણાથી લઈને બનાસકાંઠાના વિસ્તારોથી લઈને રાધનપુર, પાલનપુર, સાંતલપુર, થરાદ, દિયોદર, પાટસણથી લઈને મોઢેરા, પાટણ લાગુના વિસ્તારોથી લઈને પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ અંબાજીથી લઈને નીચે આવે તો સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર, થરાદના વિસ્તારોથી લઈને પ્રાંતિજ, મોડાસા, બાયડના વિસ્તારો અને અરવલ્લી સહિતનો જેટલો પણ આખો આ ઉત્તરીય ગુજરાતનો પટ્ટો છે, આ બધા જ લોકો સાવધાન, કારણ કે કડાકા ભડાકા સાથેની સિસ્ટમ આ વિસ્તારને ધમરોળશે અને ભારે પવન સાથે મિત્રો આંધી અને તોફાન પણ આજે જોવા મળી શકે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો મિત્રો આજે કચ્છ માટે કાળનો દિવસ બનશે. ગઈકાલે જે સિસ્ટમ હતી એ સીધી કચ્છ ઉપર આ રીતની આવી ગઈ છે અને આજે કચ્છમાં રાપર, આડેસર, ભચાઉ, માંડવી, ખાવડા લાગુના વિસ્તારોની અંદર જે છે તે તમને પાંચથી દસ ઇંચ વચ્ચેનો પણ વરસાદ જોવા મળી શકે અને બાકીના જે નલિયા, લખપત લાગુના વિસ્તારો છે એમાં પણ સરેરાશ વરસાદ અત્યારે શરૂ છે અને શરૂ રહેશે. બાકી સૌરાષ્ટ્ર તરફ આગળ વધીએ તો સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં તોફાની વરસાદની આગાહી. સુરેન્દ્રનગર, મોરબી અને જામનગર લાગુના વિસ્તારોની અંદર ધોધમાર અતિ ભયંકર પવન સાથેના કડાકા ભડાકા સાથેના વરસાદો ભૂક્કા કાઢશે. ત્યાર પછીના બાકી વિસ્તારો જોઈએ તો મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોને લાઈવ સેટેલાઇટના માધ્યમથી સમજીએ અને વાદળોને આધારે સમજીએ તો જોઈ લો મિત્રો, લાઈવ તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર મધ્ય ગુજરાતના કયા પટ્ટામાં સિસ્ટમ વધારે ફેલાયેલી જોવા મળી રહી છે. તો મિત્રો જોઈ લો, મધ્ય ગુજરાતનો જે અમદાવાદ, ધોળકા, વિરમગામ, ગાંધીનગર, નડિયાદનો પટ્ટો છે, આ પટ્ટાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે. જ્યારે જમણી બાજુના જે દાહોદ, ગોધરા, લુણાવાડા લાગુના વિસ્તારો છે, પંચમહાલ લાગુના વિસ્તારો છે, આ ભાગની અંદર ઓછા વરસાદ રહેશે. બાકીના પણ દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારોમાં જુઓ તો દક્ષિણ ગુજરાતમાં અત્યારે હાલ સિસ્ટમ નથી, પરંતુ વાદળનો ઘેરાવો સારો એવો બની રહ્યો છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ભરૂચ લાગુના વિસ્તારોમાં જે છે તે ઓછા વાદળ પણ બની રહ્યા છે. એટલે દક્ષિણ ગુજરાતના જે આ ભરૂચ, નવસારી લાગુના વિસ્તારો છે, સુરત સુધીના આ બધા ભાગો છે, ત્યાં મધ્યમથી હળવા વરસાદ જોવા મળી શકે. કોઈ મોટા વરસાદની આગાહી આજે અહીંયા નથી. સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો સૌરાષ્ટ્ર ઉપર અત્યારે સિસ્ટમ જે છે તે હાલમાં પથરાઈને બેઠેલી છે, જેથી સૌરાષ્ટ્રમાં મેં તમને અગાઉ પણ જણાવ્યું કે મોટા ભાગના વિસ્તારોમાં સરેરાશ સારો એવો વરસાદ આજે સરેરાશ જોવા મળશે સૌરાષ્ટ્રના બધા જિલ્લાઓની અંદર. તો આ મિત્રો મેં તમને માહિતી આપી દીધી બધા જ જિલ્લા, બધા તાલુકાઓ વિશે. ત્યાર પછી હવે મારે તમને માહિતી આપવાની છે કે જે અત્યારે આ સિસ્ટમ બનેલી છે, હાલ જે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે સાત તારીખની બનેલી છે, તેને કારણે ગઈકાલે સાત તારીખ એટલે કે રવિવારનો દિવસ ભારે રહ્યો, ભારે વાવાઝોડા સાથે વરસાદો રહ્યા. આજે આ સિસ્ટમ થોડી નબળી પડશે, નબળી ના કહી શકો, થોડી દૂર જશે, જેથી ઓછા પવનો ફૂંકાશે, પરંતુ વરસાદ હજુ બે દિવસ શરૂ રહે તેવી આગાહી છે. અને ડગલે ને પગલે સિસ્ટમમાં જેનો વળાંક આવશે તેના વિશે અમે વિડીયો બનાવીને તમારી સુધી માહિતી આપતા રહીશું. તો આ ચેનલને જો તમે સબસ્ક્રાઇબ નથી કરી મિત્રો તો અત્યારે જ ફટાફટ નીચે સબસ્ક્રાઇબ બટન છે દબાવી દેજો, દરરોજની અપડેટ તમને આપતા રહીશું. તો મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો, આપણે એક લાખ સબસ્ક્રાઇબરની પરિવારને ખૂબ નજીક છીએ. કાલે ફરી એકવાર મળીશું મિત્રો, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.